સુરત પોલીસને એક મોટી સફળતા હાથ લાગી છે. સુરત પોલીસે મીડિયાની આડમાં ચાલતા ડુપ્લિકેટ નોટોના રેકેટનો ભંડાફોડ કર્યો છે અને સુરત પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અત્યારે આપ જોઈ શકો છો તસવીરોમાં, આ નોટ છાપવાની પ્રિન્ટર છે. આ પ્રિન્ટર થકી જ not print કરતા હતા અને ત્યારબાદ આ કાગળો છે, આ કાગળના બોક્સ છે, જે કાગળ નોટ પર ઇસ્તેમાલ કરાતું હતું. અને ત્યારબાદ આપ જોશો તો આ અલગ અલગ સામાન છે, ઇંક છે અને જે ડુપ્લિકેટ not નવ લાખ છત્રીસ હજાર પોલીસે કબજે કર્યા છે, એમાં બસો અને પાંચસોની નોટો છે, એ પણ પોલીસે કબજે કરી છે. તો નવ લાખ છત્રીસ હજારનો અમાઉન્ટ ડુપ્લિકેટ છે અને સાથે જે ઇમ્પોર્ટન્ટ એ જે છે, આની બાજુમાં આપ જોશો તો માઇકો પડ્યા છે. આજના જમાનામાં દરેક માણસ મીડિયાકર્મી બનીને જ ફરતો હોય છે અને એમાં મોટા ભાગના ડુપ્લિકેટ લોકો હોય છે અને એ ડુપ્લિકેટ મીડિયાનું નામ લઈને આ એક ચેનલ બનાવીએ છીએ, યુટ્યુબ ચેનલ, અને એક છાપાનો માલિક પણ છે, એનું નામ છે ફિરોજ શાહ. એટલે મીડિયાની આડમાં ડુપ્લિકેટ ડુપ્લિકેટ not છાપવાનું રેકેટ સુરતમાં ચાલી રહ્યો હતો, એની ભનક ક્યાં ને ક્યાં સુરત પોલીસની એસઓજી ટીમને લાગી હતી. ત્યારબાદ આ ફિરોજ શાહ જે લાલ શર્ટમાં દેખાઈ રહ્યો છે, એ આરોપીની પોલીસે પહેલા ધરપકડ કરી હતી. ત્યારબાદ એના બે સાગરીતો જે મધ્યપ્રદેશથી આ નોટ છાપવાનું સામાન લઈને આવ્યા હતા, એ બંને આરોપીની પણ ધરપકડ કરી હતી. ટોટલ ત્રણ આરોપીઓને અત્યાર સુધી સુરત પોલીસે ધરપકડ કરી છે.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે. પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા. આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવ લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
સર, કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા. અત્યારે સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ ચારેક લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે, પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે.
એસઓજી ટીમની આ મહત્વપૂર્ણ કામગીરી કહી શકાય, કારણ કે મીડિયાની આડમાં આખો રેકેટ ચાલી રહ્યો હતો. તો મીડિયાની આડમાં કોઈ પણ એની ઓફિસમાં જલ્દી જઈ ના શકે, એની સાથે કોઈ પૂછપરછ ના કરી શકે, કોઈ શંકા પણ વ્યક્ત ના કરી શકે. પણ સુરત પોલીસની એસઓજી ટીમને આ લોકો પર શંકા ગઈ હતી ને ત્યારબાદ આ ડુપ્લિકેટ not છાપવાના રેકેટનો ભંડાફોડ કર્યો હતો અને ત્રણ આરોપીઓની હાલ ધરપકડ કરી છે. અને આનો મુખ્ય આરોપી જે ફિરોજ શાહ છે તે મીડિયા હાઉસ ચલાવતો હતો અને એની ઓફિસ પર ધરાવતો હતો. તો આખો રેકેટ મીડિયા ઓફિસની આડમાં ચાલી રહ્યું હતું અને સુરત પોલીસે આ મહત્વપૂર્ણ એક રેકેટનો ભંડાફોડ કર્યો છે. સુરત પોલીસની હાલ તપાસ આમાં ચાલી રહી છે. આગળ આની અંદર કોણ કોણ બહાર આવશે અને રેકેટ ક્યાં ક્યાં જશે, કારણ કે પોલીસે જે માહિતી આપી છે એ મુજબ ચાર લાખ નકલી નોટો આ લોકો માર્કેટમાં ડિલિવરી કરી ચૂક્યા છે. હવે એ નોટ કઈ રીતે ક્યાં ગયા છે પોલીસ એની પર તપાસ કરી રહી છે. તો સુરત પોલીસનું એક મહત્વપૂર્ણ ડિટેક્શન સામે આવ્યો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.